ભાઈ સુરમઈ fish કાઢી દીધી છે, જુઓ. ચાર પાંચ ભેગા બગા fish પકડી લીધી ભાઈ. ફેમિલી, આ છે આપના fish, જુઓ કેટલો મોટો છે. તો ભાઈ ગોળા fish કાઢ્યા છે, જુઓ કેટલો કેટલા મોટા ગોળા fish છે ફેમિલી. ફરી પાછો કાઢ્યો ફેમિલી ગોળા fish. ત્રણ ગોળા fish આપણને. કેટલો મોટો ટેતર fish છે, જો આટલો fish કઈ છે ફેમિલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે ફેમિલી? તમે બધા મજામાં છો? તો એક ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણી બોટો ફિશિંગમાંથી આવી રહી છે. વિડીયોમાં આગળ બની રહેજો. તો આપણી બોટ આવે ફેમિલી, તો તમને દેખાડી જશે આપણી બોટો આવે છે ફેમિલી. તો ફેમિલી વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે ત્રણ દિવસથી ફિશિંગ કરીને બોટો પાછી પરત ફરી છે વાવાઝોડાના કારણે. આજે તોફાન અને વાવાઝોડાની થોડી આગાહી છે, પવનની ગતિ જરા વધારે છે. તો શું માછલા લાવી છે આગળ વિડીયોમાં આપણે જોશું. તો ફેમિલી વિડીયોમાં તમે બન્યા રહેજો. બોટ આવી ગઈ છે ફિશિંગ કરીને. એ તો તોફાનની આગાહી છે, વાવાઝોડું, પવનની ગતિ વધારે છે, તેના કારણે બોટો પરત પાછી ફરી છે. તો ફેમિલી ફાઇનલી બોટ આપણે દરિયાની કિનારે નજીક લઈ લીધી છે. હવે ઉપર એને ખેંચવાની છે. તો આવી રીતના કંઈક એને ખેંચે છે. જુઓ ફેમિલી, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. જુઓ ફેમિલી, આવી રીતે કંઈ ખેંચવાની હોય છે બોટને આપણી. તો ફાઇનલી આપણી આ બોટને ઉપર ખેંચે છે, તેમાં શું માછલા લાવી છે તે આગળ આપણે વિડીયોમાં જોશું ફેમિલી જઈને. તો ફેમિલી વિડીયોમાં આગળ બન્યા રહેજો. આવી રીતે કંઈક એને ઉપર ખેંચવાની હોય છે ફેમિલી આપણી બોટને. જુઓ કંઈક ખેંચી રહ્યા છે ભાઈ. જુઓ ફેમિલી, આપણી બોટ ઉપર ખેંચાઈ ગઈ છે. તો ફેમિલી આપણે હવે બોટમાંથી માછલા કાઢવાના છે. તો ભાઈઓ આપણા માછલા કાઢશે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. પેલું ખાનું ખોલી નાખ્યું છે ફેમિલી. કેવી રીતના માછલા છે તે કાઢશે. નાની સુરમઈ fish છે, બગા fish છે, કિતલા fish છે, સાકલા fish છે, બધી ફીશો છે. ભાઈ સુરમઈ fish કાઢી દીધી છે, જુઓ. આ છે નાની સાપ સુરમઈ fish. જુઓ ફેમિલી, આ છે સુરમઈ fish. ભાઈ સુરમઈ fish કાઢી રહ્યા છે, જુઓ ફેમિલી, આ છે સુરમઈ fish. એક મોટી સુરમઈ fish છે અને બધી બીજી નાની સુરમઈ fish છે. તગણું આપણે ભરી રહ્યા છે ભાઈ.
નાની સુરમાઈ fish ફેમિલી, તો અમારે ભાઈઓ કાઢે છે. ઓહો, બગા fish, કેટલા મોટા બગા fish છે જુઓ ફેમિલી. બગા fish, સુરમાઈ fish અને આ બગા fish છે ફેમિલી. કેટલા મોટા બગા fish છે ફેમિલી, જુઓ. હજી પણ બગા fish છે. સુરમાઈ fish અને બગા fish આપણે ભાઈઓ હજી પણ બગા fish છે આમાં. ઓહો ફેમિલી, કેટલો મોટો બગો fish છે, મસ્તી. તો ચાર પાંચ ભેગા જ બગા fish પકડી લીધી ભાઈ. ફેમિલી, આ છે આપના fish, જો કેટલો મોટો છે. અને ફરી પાછો બીજો આપનેસ પણ આવ્યો છે ફેમિલી. ઓહો, આ છે બાંગડા fish ફેમિલી, અને કાળા બાંગડા fish કહેવામાં આવે છે. જો એ ચાચા છે. તો કાંગડા fish પણ ભાઈ કાઢે છે જો. ઓહો, કાંગડા fish અને શેરવા fish ફેમિલી, જો કેટલો મોટો છે. ઓહો, અહીંયા ભાઈ બાંગડા fish કાઢે છે. ઓહો, બીજો fish જુઓ ફેમિલી, કેટલો મોટો છે શેરવા fish. બાંગડા જાજા fish આપણને અલગ અલગ આજે અલગ અલગ માછલા આપણી બોટમાં આવ્યા છે. ફરી પાછું તગારું ભરી રહ્યા છે ભાઈ બાંગડા ફિશનું. આ એકલા બાંગડા fish જ છે જુઓ, કેવા સરસ મોટા મોટા બાંગડા fish છે. બાંગડા fish ફેમિલી ખોલવાનું છે. વિડીયોમાં ફેમિલી આગળ બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. જુઓ, આની નીચે પણ માછલા પડેલા છે. બીજું ખાનું ખોલી રહ્યા છે ભાઈઓ. આગળ વિડીયોમાં ફેમિલી બની રહેજો. આવી રીતે કંઈ ગોઠવણી હોય છે. શેરવા fish ભરી રહ્યા છે ભાઈઓ. જો આખું શેરવા ફિશનું જ ખાનું ભરેલું છે. જો ફેમિલી, ખાનામાંથી ભાઈઓ કાઢી રહ્યા છે શેરવા fish.
જો ફેમિલી, આ શેરવા fish છે. ફાઇનલી શેરવા ફિશનું તગાણું ઓલરેડી ભરાઈ ગયું છે, ભરી રહ્યા છે ફેમિલી. ભાઈઓ કાઢી રહેલા મોટા છે. જો ફેમિલી, આ છે શેરવા fish ફેમિલી. બીજું તગાણું પણ ફેમિલી ભરાઈ ગયું છે શેરવા ફિશનું. જો પછી આપણે પછી આપણે દરિયાનો નજારો કંઈક આવો છે. પવનની ગતિ આજે વધારે છે. તોફાન વાવાઝોડાના પવનની ગતિના કારણે બોટો પરત પાછી ફરી છે ફિશિંગમાંથી ફેમિલી. જુઓ ફાઇનલી ફેમિલીઓ, આમાં નકરા શેરવા fish જ છે. જો આખું ખાનું જુઓ ફેમિલી. આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પર આવા નવા સરસ માછલાને રિલેટેડ વિડીયો તમને જોવા મળશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. ફરી પાછું ટગાણું ભરાઈ ગયું છે શેરવા fish ફેમિલી. ટગાણું ભરી રહ્યા છે શેરવા fish ફેમિલી.
જાઉં ને અમન હુવાનું હોય તો હુઈ ગયા હોય અત્યારે.
ફાઇનલી આ જુઓ ફેમિલી, કેટલા શેરવા fish છે. ભાઈઓ કાઢી રહ્યા છે. ટગાણું પર ભરાઈ ગયું છે ફેમિલી શેરવા ફિશનું. જુઓ, ફરી પાછું નવું ટગાણું પર છે શેરવા ફેમિલી. તો આપણે ઓલરેડી આ ખાનું ખાલી થઈ ગયું છે ને અંદર છે આપણે ગોળા fish રાખેલી છે ભાઈ. ફાઇનલી ગોળા fish છે, જુઓ કેટલા મોટા છે. ઓહો, ભાઈ ગોળા fish કાઢ્યા છે, જુઓ કેટલો મોટો છે. એન્ડ બીજો પણ કાઢ્યો છે, જુઓ કેટલા મોટા ગોળા fish છે ફેમિલી. ફરી પાછો કાઢ્યો ફેમિલી ગોળા fish. ત્રણ ગોળા fish આપણને આવી છે આ બોટમાં. કેટલા મોટા છે ફેમિલી, જુઓ. ઓહો ફેમિલી, તમે એટલે બીજું ખાનું આપણે ભાઈ ખોલે છે, જુઓ આમાં પણ માછલા ભરેલા છે.
આ બરફ ખાંડવાનું છે.
ઓહો, પાલવા fish ફેમિલી, જુઓ કેવી રીતે ગોઠવણી છે પાલવા ફિશની.
પાંચ કિલો મોકલું મારા વાલા.
સરસમાં સરસ પાલવા fish, આટલી બધી સ્ટ્રોંગ પાલવા fish આવી છે, જુઓ પાલવા fish ફેમિલી. ઓહો,
ના ના, બરાબર છે. હું અંદાજ એ કે બે વાર
આ છે પાલવા fish ફેમિલી.
પાલવા fish છે ફેમિલી, જુઓ
હા, ઘરે ઘરે વિશ્વાસ બરોબર
ભાઈ કાઢી રહ્યા છે પાલવા fish.
ને હવે દસ પંદર છે.
લગાણમાં પાલવા fish આપણે ભાઈ ભરી રહ્યા છે, જુઓ.
રાજીની એક ઉપર છે. આ બધી પ્રમાણે આમ ઘર જવાનું
જુઓ ફેમિલી, અવનવી મચ્છી ફેમિલી જુઓ, કેટલા છે, ગાચિયા છે અને ગાચિયા fish કહેવામાં આવે છે ફેમિલી. જો આજે આપણી બોટ ફીશીંગમાંથી આવી છે, પણ જાત જાતના અલગ અલગ માછલા લાવી છે. ગાચિયા fish છે, કેટલા fish છે, ઘોડા fish, સુરમાઈ fish, શેરવા fish અને પાલવા fish પણ.
તો પછી કેમ કરવાનું? ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ
જો ફેમિલી,
લેવાનું
હવે આજે બીજું ખાનું પણ ખોલી નાખ્યું છે ભાઈઓએ, એની અંદર પણ માછલા ભરેલા છે.
એ ટાકર નહીં. વધારે
જુઓ ફેમિલી, આવે છે ફેમિલી. આ છે ડાઈ fish, ડાઈ fish કહેવામાં આવે ફેમિલી. જો જો ફેમિલી,
હા,
ડાઈ fish છે ફેમિલી, કેટલી ડાઈ ડાઈ fish.
ભારતનું પૂરી થઈ જાય. હા, તમને
ફેમિલી, આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. માછલાને રિલેટેડ આવા નવા સરસ વિડીયો અમારી ચેનલ પર આવતા જ રહેશે ફેમિલી, તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ફેમિલી. જો કેટલી મોટી ડાઈ છે ફેમિલી, ડાઈ fish.
ગેદરા ખરા હોય, ગેદરા તો ખુશ થાય.
જો ફેમિલી, ડાઈ fish હજી આપણી પેટીમાં પડેલી છે. fish પણ આવ્યો છે.
જોગી તો અમને આવ્યો તો અમને
જો કેટલો મોટો ટેટર જોવાઈ ગયો, કેટલો મોટો ટેટર fish છે જો. જો ફેમિલી, હા ફેમિલી, ડાઈ fish.
યાર. આજે નીકળી હવે.
જો ફેમિલી,
આવતી તો શાક વગર નહીં દીધી યાર.
અને સાકલો fish મોટો છે આવો, જો સાકલો fish કહે છે ફેમિલી. કેટલો મોટો સાકલો fish છે ફેમિલી. જો પેલા છે સાકલા fish, કેટલી મોટી fish છે સાકલા fish. ફરી પાછી સાકલા fish ફેમિલી, જુઓ સાકલા fish છે ફેમિલી. અને ડાઈ fish છે. ફાઇનલી બીજો સાકલો fish ફેમિલી. ફાઇનલી ફેમિલી, આપણી બોટમાંથી માછલા ઓલરેડી ભરાઈ ગયા છે બધી. આપણી બોટમાં આ વખતે ઝાઝા માછલા, અલગ અલગ જાતના અને ઝાઝા માછલા, ચાર માછલાની મચ્છી આપણી બોટમાં આવી. ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા સરસ માછલાને રિલેટેડ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ફેમિલી. અમારી સાકલા fish જો કેટલો મોટો છે ફેમિલી. ઓહો,
માથું નીચે રાખ, માથું નીચે રાખ.
સાકલા fish કહેવામાં આવે છે ફેમિલી.
એ માથું નીચે રાખ બાકી અમે.
ડાઈ ફિશનું તગાણું છે અને સાકલા fish ફેમિલી. જો જો આપણે ત્રીજો સાકલો. ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા સરસ માછલાને રિલેટેડ અમારી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ફેમિલી. આવા નવા સરસ માછલાને વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે, તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી. જય હિન્દ, વંદે માતરમ ફેમિલી.